નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સાત ત્રણ બે હજાર પચીસને શુક્રવારના રોજ ઘઉંની હરાજી શરૂ થઈ ચૂકી છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો વીસ હજાર એકસો ચાલીસ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ઘઉંના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ઘઉંના બજાર ભાવ અપડેટ મળતા રહે.
પાંચસો માં બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ, આઠ રૂપિયા, આઠ આઠ માં લગો ભાઈ ગણાય.
લોકવાન ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, લોકવાન ઘઉં પાંચસો ને આઠ રૂપિયાના ભાવ થયેલ છે.
પાંચ પાંચસો અઢાર પાંચ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ એક સરખું છે, મીડિયમ ક્વોલિટી પાંચસો ને અઢાર રૂપિયા. ટુકડા ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને આઠ રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને આઠ રૂપિયા.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર દસ રૂપિયા, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા, અઢાર માં લખો ભાઈ સરાજ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી પાંચસો અઢાર રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને ચૌદ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો, પાંચસો ને ચૌદ રૂપિયા.
આઠ નવ દસ નવ રૂપિયા, નવ માં કુબેર.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને નવ રૂપિયા ટુકડા ઘઉં.
પાંચસો ને ત્રીસ.
દો દો એને દો. આવ્યો જગો, લખી લેજા. જા રહ્યો. આવી ગયો. એ જગા.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે, પાંચસો ને ત્રીસ રૂપિયા. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું, પાંચસો ને ત્રીસ રૂપિયા.
ચાર ચાર પાંચ બોલું ભાઈ પાંચ પાંચસો ને પાંચ માં લખો ધનકૃપા.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, પાંચસો ને પાંચ રૂપિયાના ભાવ છે ટુકડા ઘઉં. ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને બાર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે, કટકી પણ છે, પાંચસો ને બાર રૂપિયાના ભાવ થયેલ છે ટુકડા ઘઉં. ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, જોઈ લ્યો, દાણે પણ એક સરખું છે, પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ ટુકડા ઘઉં.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને અઢાર રૂપિયા. મીડિયમ ક્વોલિટી ઘઉં છે લોકવન, પાંચસો ને અઢાર રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ઘઉં છે ભાઈ, કલરમાં પણ સારું, એક સરખો દાણો. લોકવન ઘઉં પાંચસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયેલ છે.
પાંચસો ઉપર બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ રૂપિયા, નવ નવ રૂપિયા, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા અઢારમાં લખાય તરત લાઈક કરા.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં પાંચસો ને અઢાર રૂપિયા. ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ. મીડિયમ ક્વોલિટી ઘઉં છે, પાંચસો ઓગણીસ.
પચીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ માં લોકો
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને આડત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. પાંચસો ને આડત્રીસ રૂપિયાના ભાવ લોકવન ઘઉં, પાંચસો ને આડત્રીસ રૂપિયા.
સાત ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ ચોવીસ માં લોકો સરસ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે, પાંચસો ને ચોવીસ રૂપિયા. ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે, કટકી પણ છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયેલ છે.
સાત રૂપિયા હાથમાં હિરલ.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, પાંચસો ને આઠ રૂપિયાના ભાવ થયેલ છે ટુકડા ઘઉં. ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, કલરમાં પણ સારું છે, એક સરખો દાણો, પાંચસો ને બાવીસ રૂપિયા ભાવ ટુકડા ઘઉં. નવા લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં પાંચસો ને સોળ રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પાંચસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે, એક સરખો દાણો, પાંચસો ને બાવીસ રૂપિયા લોકવન ઘઉં પાંચસો ને બાવીસ.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
અઢાર રૂપિયા અઢાર માં ધન કૃપા.
લોકવન નવા ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયેલ છે લોકવન ઘઉં. નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ. લોકવન ઘઉં પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયેલ છે.
બાવીસ, ત્રીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ પચીસ માં લખો ભાઈ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને પચીસ રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. પાંચસો ને પચીસ રૂપિયા. કલરમાં પણ સારું, પાંચસો ને પચીસ.
ચાર સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, અઢાર રૂપિયા અઢાર માં લખો સરસ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયેલ છે. પાંચસો ને અઢાર રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, કટકી પણ છે. પાંચસો ને અઢાર રૂપિયા. નવા ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ, પાંચસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયેલ છે. દાણે પણ એક સરખું.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, વીસ રૂપિયા, એકવીસ એકવીસ મલકભાઈ શામકુબા.
નવા લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં થોડું સારું, પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને એકવીસ રૂપિયા. કલરમાં પણ સારું છે. લોકવન ઘઉં પાંચસો એકવીસ. નવા લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને અઢાર રૂપિયા.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર રૂપિયા અઢાર માં પવન લખભાઈ.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયેલ છે. પાંચસો ને અઢાર રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયેલ છે.